હાય ગાઈસ, મેં હું મુકેશ. તો દોસ્તો, ઘણા ટાઈમથી વિડીયો બનાવું છું દોસ્તો. થોડીક મુસીબત આવેલી હતી એટલે થોડુંક આ ચહેરો મારો માતા રાણી આવ્યા હતા દોસ્તો, એટલા માટે વિડીયો નહોતો બનાવતો. તો દોસ્તો, આજે તમને સમજાવવા માટે કરીને વિડીયો બનાવું છું. વિડીયોમાં હું વિડીયો નાખે, આ ચેનલની અંદર વિડીયો નાખે અને જરૂર નાખે દોસ્તો. થોડુંક સબર કરવાની વાર છે. થોડુંક ચહેરાવાળું મારું જે આ માતા રાણી છે નીકળી છે એ પૂરી તરફે મટી જાય તો દોસ્તો હું વિડીયો નાખે. તો અત્યારે હું વાડી પર છું, બેઠો છું, ઘણા ટાઈમથી આરામ ઉપર છું દોસ્તો. તો તમને બતાવી દઉં. તો દોસ્તો, આવી રહી અમારી ગોળી. તો દોસ્તો, આ ગોળી ખાઉં છું. તો આ મારે એક લુલી બેઠી છે દોસ્તો. તો આ રસોડું બસોડું સાફ સફાઈ ચાલુ છે પેલી બાજુની સાઈડ. તો બધું કચરો કચરો થઈ ગયો છે આ નીચે. ચાય હમણાં જ પીધી, બપોરનો ટાઈમ થાય છે એટલે. તો ચાલો દોસ્તો, આ વિડીયો આટલો જ હતો, ખૂબ લાંબો ના બનાવશું, તમને સમજાવવા માટે કરીને વિડીયો બનાવ્યો હતો. તો બન્યા રહેજો ચેનલમાં, તમારા દોસ્તો સુધી શેર કરજો આ વિડીયો લિંકને. Thank you, જય માતાજી.